બોટાદના રાણપુર ગામે આવેલ સામૂહિક આરોગ્ય કેન્દ્રની ઇમારત જર્જરિત અવસ્થામાં. સરકારી દવાખાનામાં દર્દીઓ અસુરક્ષાની ભાવના અનુભવી રહ્યા છે, ત્યારે જર્જરિત બિલ્ડિંગની છતમાંથી ખરી રહેલા પોપડાથી અકસ્માતનો ભય. જર્જરિત પુરુષ અને મહિલા વોર્ડ બંધ રાખવાની ફરજ પડી રહી છે, ત્યારે નવી બિલ્ડિંગ બનાવવા કે રિનોવેશન કરવા માટે માંગ ઉઠવા પામી છે. બોટાદ જિલ્લાના રાણપુર ગામ ખાતે આવેલ આરોગ્ય વિભાગ દ્વારા સંચાલિત સામૂહિક આરોગ્ય કેન્દ્રની ઇમારત જર્જરિત અવસ્થામાં છે. સરકારી દવાખાનામાં રાણપુર ગામ અને આસપાસના ગામના લોકો આરોગ્ય સેવા માટે આવતા હોય છે. સામૂહિક આરોગ્ય સ્તરના મેડિકલ સ્ટાફ, ડોક્ટર અને સાધન સુવિધા હોસ્પિટલમાં ઉપલબ્ધ કરવામાં આવી છે, પરંતુ ખાટલે મોટી ખોટ. સરકારી દવાખાનાનું બિલ્ડિંગ જ જર્જરિત અવસ્થામાં છે, ત્યારે દર્દીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. આ હોસ્પિટલમાં મહિલા પુરુષ વોર્ડ જર્જરિત હોવાને કારણે દર્દીઓને લોબીમાં નિદાન સારવાર કરવી પડી રહી છે. લેબોરેટરી, અન્ય જનરલ વોર્ડ તથા રૂમના છતમાંથી મોટા ગાબડા પડી ગયા હોય તેવું સામે આવ્યું છે. અવારનવાર પોપડા પડતા હોવાને કારણે દર્દીઓને અકસ્માતનો ભય રહે છે. સરકાર દ્વારા હોસ્પિટલને સ્થળાંતરિત કરવા માટે પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે તેવું જિલ્લા આરોગ્ય અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું. દવાખાના માટે જરૂરી માળખાગત પૂરતી સાધન સુવિધા ઉપલબ્ધ થાય પછી હોસ્પિટલ સ્થળાંતરિત કરી દેવામાં આવશે તેવું જણાવ્યું હતું. ત્યારે 35 લાખ રૂપિયાના ખર્ચે દર્દીઓને જરૂરી સારવાર માટે એક ખાનગી કંપની દ્વારા સાધન સુવિધાની મદદ કરવામાં આવી છે, પરંતુ સૌથી મોટો પ્રશ્ન આ સાધનોની પણ સુરક્ષા કેટલી? ત્યારે રાણપુર
સુખભાઈ શાહ, રાણપુર.
મકસુદભાઈ, તમારા રાણપુરનું જે સામૂહિક આરોગ્ય કેન્દ્ર છે, બિલ્ડિંગ જર્જરિત છે, શું કહેશો?
જે તે સમયે આ બિલ્ડિંગનું બાંધકામ થયું ત્યારે પણ અમે લોકોએ આંદોલન કર્યું હતું. બિલ્ડિંગ બની ગયું હતું, પણ ઉદ્ઘાટનના વાંકે બિલ્ડિંગ કે પીએચસી ચાલુ નહોતું થયું, ત્યારે પણ આંદોલન કર્યું હતું. છેલ્લા 1.5-2 વર્ષથી બિલ્ડિંગ જર્જરિત છે. એન્જિનિયરો આવી અને એની નોંધ પણ કરી ગયા છે કે આમાં બેસવા લાયક જગ્યા નથી આ. છતાં પણ સામૂહિક આરોગ્ય કેન્દ્રની બીજી કોઈ વ્યવસ્થા ન હોવાથી ગરીબ દર્દીઓ હેરાન પરેશાન ન થાય એના માટે થઈને ડૉક્ટરો એમના જીવના જોખમે અહીંયા સારવાર આપી રહ્યા છે અત્યારે.
ખાસ કરીને આમાં દર્દીઓ જે આવતા હોય એને જોખમ કેટલું?
દર્દીઓને ખરેખર ખ્યાલ જ નથી કે આ બિલ્ડિંગ જર્જરિત છે.
ઘણી જગ્યાએ પોડા પેડાના હું તમને નિશાન બતાવી દઈશ, ઘણી જગ્યાએ હરિયા બહાર નીકળી ગયા છે, પણ છતાં દર્દીઓની પાસે બીજો કોઈ વૈકલ્પિક વ્યવસ્થા ન હોવાથી આ લોકો અહીંયા સારવાર કરી રહ્યા છે.
અત્યારે જે 35 લાખના તે સાધનો આપવામાં આવ્યા છે, આ બિલ્ડિંગની અંદર જ રાખવામાં આવ્યું છે, એને પણ નુકસાન થવાની સંભાવના કેટલી?
ટેક્સપિંગ ગ્રુપ તરફથી ખૂબ સરાહનીય કામ કરેલું છે. એમને 35થી 40 લાખ રૂપિયાના સાધનો લોકાર્પણ આજે વિધિ જે કરવામાં આવી, ખૂબ જ તે એમને અભિનંદન પાત્ર છે. ત્યારે આ બિલ્ડિંગને ફરતી રિનોવેશન થાય અથવા નવી બિલ્ડિંગ બને તો આ 35-40 લાખ રૂપિયાના જે દાન કરેલા છે એ લોકો બીજા દાન કરવા માટે પ્રોત્સાહિત થાય, અને જો આ ને નુકસાન થશે, આ જે દાન કરેલું છે ને નુકસાન થશે, તો બીજા કોઈ લોકો આગળ આવશે, દાન આપવા માટે આગળ આવશે નહીં.
શું નામ છે તમારું?
જાવેદભાઈ.
જયંતભાઈ, તમે ક્યાં રહ્યો છો?
આ રાણપુરમાં જ રહી, દેશવરાન ચોરા પાસે.
જયંતભાઈ, આ તમારું જે સામૂહિક આરોગ્ય કેન્દ્ર છે, દવાખાનું જર્જરિત થઈ ગયું છે, શું કહેશો એના વિશે?
આમાં રિપેરિંગની સાત જરૂરત છે સાહેબ. અંદર પોળા પડે છે અને બારે બધે તિયાળું પડી ગઈ છે. એ બહુ જરૂરત છે, પણ કોઈ ધ્યાન દેતું નથી.
ખાસ કરીને આ તરડા પડી ગયા છે, એના કારણે લોકોને નુકસાન થાય ખરું?
હા, નુકસાન થાય એવું છે. અંદર પોળા બી પડે, ધાબામાં ઓરમોર પાણી પડે, ચોમાસામાં બધે પાણી રીત થાય છે અંદર, એના હિસાબે પોળા પડે છે સાહેબ.
આ નવા બનાવવા માટે કે રજૂઆત કરેલી છે કે વાત તમારી?
રજૂઆત થઈ ખબર નથી, મેં મને ધ્યાનમાં નથી, પણ એ સાહેબ રજૂઆત કરવાની જરૂર છે એમ કે નવું બનાવવું કોશિશ કરવો.
ઓકે.
કળવા રાણપુરની જે સરકારી હોસ્પિટલ છે તેની આ સ્થિતિ શું છે?
મારા જાણવા મુજબ સ્થિતિ ખરાબ છે. બિલ્ડિંગ જર્જરિત થઈ ગયું છે અને એને શિફ્ટિંગ માટે દરખાસ્ત પણ થઈ ગઈ છે અને બિલ્ડિંગ પણ નક્કી થઈ ગયું છે. ગીતાંજલિ સ્કૂલ, ત્યાં એને શિફ્ટ કરવામાં આવશે અને નવી બિલ્ડિંગ માટે એની જગ્યા પણ ફાળવવામાં આવી છે.
આવતા દિવસોમાં લોકોને રાહત મળી જશે ખરી?
આ ચોક્કસ, 100%.
ઓકે.
ખાસ કરીને રાણપુરનું જે સીએચસીનું બિલ્ડિંગ છે જર્જરિત અવસ્થામાં, લોકો માંગ કરી રહ્યા છે નવું બિલ્ડિંગ મળે, ક્યારે મળશે?
એકચ્યુઅલી રાણપુર સીએચસી માટે જર્જરિત હોવાથી અમે પણ ચિંતામગ્ન છીએ. અત્યારે અમારી પણ અત્યારે કાર્યવાહી એ ચાલુ રહી છે કે એને બીજે શિફ્ટ કરવા માટે. અમે અત્યારે નવા બિલ્ડિંગમાં જોઈને આવ્યા છે. એમાં એ લોકોને પણ જે ડોક્ટરોને જરૂરી હોય એવા થોડાક ફેરફારો કરવાની જરૂરિયાત છે અને એ ફેરફારો જેટલા જલ્દી થઈ શકશે એટલા જલ્દીમાં આપણે નવા બિલ્ડિંગમાં શિફ્ટ કરી દઈશું.
એટલે હાલમાં કોઈ વૈકલ્પિક કોઈ જોયું છે ખરા?
હા, ભાડાના મકાન તરીકે અમે અત્યારે જોયું છે.
તો એ બિલ્ડિંગમાં ક્યારે શિફ્ટ, અંદાજે કેટલો સમય થઈ શકે?
એટલે એ બિલ્ડિંગમાં જે જરૂરી વ્યવસ્થા ગોઠવાઈ જશે અને પીઆઈયુ દ્વારા કે અમે અત્યારે એના પ્રમાણે જે રિપેરિંગની જરૂરિયાત હોય, ધારો કે પ્રસૂતિ વાળા બહેનોને જરૂરી કોઈ ટોયલેટ્સની એ બધી વ્યવસ્થાની જરૂરિયાત હોય, તો એ પ્રમાણેની જરૂરિયાતો અમારી ઉપલબ્ધ થઈ જશે અને તાત્કાલિક ધોરણે અમે એમને શિફ્ટ કરી દઈશું.
ખાસ કરીને ગઈકાલે 35 લાખના સાધનો એક ખાનગી કંપની દ્વારા આપવામાં આવ્યા છે સીએચસી માટે, તો એ જે સાધનો છે એની સુરક્ષા કેટલી જરૂરી? શું લાગે?
એકચ્યુઅલી એ અમે હવે ટૂંક સમયમાં જ એને શિફ્ટ કરવા જઈ રહ્યા છીએ, તો એ સાધનો પણ જો નવા બિલ્ડિંગમાં અમે એટેચ કરી શકીએ એ પણ અમારી અત્યારે કાર્યવાહી ચાલુ છે.